ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે અને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ઓક્ટોબર બે હજાર પચીસ માસમાં થયેલા કમોસમી વરસાદને કારણે જે પાકને નુકસાન થયું છે તે માટે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. આ કૃષિ રાહત પેકેજ માટે ખેડૂતોને કયા નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે અને આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે ખેડૂતોને ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદને કારણે ઘણું નુકસાન જોવા મળ્યું છે. આ નુકસાન માટે ગુજરાત સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કરેલું છે. આ રાહત પેકેજની અંદર તમારે શું શું માહિતી આપેલી છે તમામ વિશેનો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. તે પરિપત્ર આપણે જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, સૌ પહેલાં પ્રસ્તાવના જોઈએ તો રાજ્યમાં ચાલુ વર્ષે ઓક્ટોબર માસના બીજા અઠવાડિયાની અંદર રાજ્યના તમામ જિલ્લામાં કમોસમી વરસાદ નોંધાયેલ છે. આ કમોસમી વરસાદની વ્યાપકતાના કારણે તેમજ સમયના મોટાભાગના પાકોમાં કાપણી અવસ્થા પર હોય તો ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલું છે. રાજ્ય સરકાર તરફથી કમોસમી વરસાદની અસરગ્રસ્ત તમામ જિલ્લાઓની તત્વરિત સર્વેની કામગીરી અને અહેવાલો રજૂ કરવાની સૂચના આપેલી હતી, જેની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ અને કચ્છના જિલ્લાને વહીવટીતંત્ર તરફથી નુકસાનગ્રસ્ત વિસ્તારો સર્વે કરી અહેવાલો રજૂ કરાયેલા છે. તો ખેડૂત મિત્રો, આ તમામ જિલ્લામાં એસડીઆરએફના ધોરણે અનુસાર દસ્તાવેજો રજૂ થયેલ છે. આમ કમોસમી વરસાદથી રાજ્યમાં ઉદ્વે ઉદ્ભવેલ પરિસ્થિતિને થયેલ વ્યાપક નુકસાનને કારણે અહેવાલો ધ્યાનમાં રાખીને વચાણ લીધેલ છે. તો આ અંગેનો ઠરાવ જોઈએ તો રાજ્યમાં ખરીફ બે હજાર પચીસ ઋતુમાં ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદને કારણે ઉદ્ભવેલ અસાધારણ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ખાસ કિસ્સામાં રાજ્યના તમામ જિલ્લાઓ એટલે કે તમામ જિલ્લાઓમાં એસડીઆરએફના નિયમ મુજબથી કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ કૃષિ રાહત પેકેજમાં જો ચૂકવવાપાત્ર સહાયની વાત કરવામાં આવે તો પાકનો પ્રકાર, એસડીઆરએફની હિસ્સાની રકમ, રાજ્ય સરકારના ભેટની રકમ અને ખેડૂતને કુલ મળવાપાત્ર રકમ છે. આમાં બિન પિયત ખેતી જમીનની વાત કરીએ તો પ્રતિ હેક્ટર દીઠ એસડીઆરએફની બજેટમાંથી આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકાર તરફથી તેર હજાર પાંચસો મળવાપાત્ર છે. આમ ખેડૂતને કુલ બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. અને પિયત જમીનની વાત કરીએ તો એસડીઆરએફ તરફથી સત્તર હજાર અને રાજ્ય સરકારની બજેટથી પાંચ હજાર, આમ ટોટલ બાવીસ હજાર મળવાપાત્ર છે. બહુ વર્ષાયુ જમીન એટલે કે એસડીઆરએફની ટીમ તરફથી બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને રાજ્ય સરકારના બજેટમાંથી કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી અને ટોટલ બાવીસ હજાર મળવાપાત્ર છે. આમ જોવા જઈએ તો તમામ પ્રકારની જમીનમાં અને તમામ ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવાની રહેશે? તો આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકના નમૂના ગ્રામ નંબર આઠ અ તલાટીના વાવેતરનો દાખલો, ગામના નમૂના નંબર સાત બાર, Aadhaar, mobile number, bank account I F S C code દર્શાવતો હોય તેવી બેંકની પાસબુકના પાનાની નકલ. એટલે કે આ અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો તલાટીશ્રીનો દાખલો, બેંકની પાસબુકની નકલ, આધાર કાર્ડ સાત બાર અને આઠ અના ઉતારા તમામની જરૂર પડવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે અરજી કઈ રીતે કરી શકો છો? તો અરજી કરવાની અમલીકરણ કરવાની પદ્ધતિ લાભાર્થી ખેડૂતે ગ્રામ કક્ષાએ જઈને ઈ ગ્રામ સેન્ટરમાં એટલે કે તમારી નજીકની પંચાયત કચેરીમાં જઈને વીએલઈ અથવા વીસીઈ પાસે આધાર કાર્ડના પુરાવા સાથે પોર્ટલ કેઆરપી પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. ખેડૂત તરફથી મળેલ નિયત સાધનિક પુરાવા મુજબ વિગતો ડેટા એન્ટ્રી થાય તે અંગેની પ્રાથમિક જવાબદારી વીએલઈ અથવા વીસીઈની રહેશે. એટલે કે ખેડૂત મિત્રોએ માત્ર વીએલઈ જોડે જઈને તમારે અરજી કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે અગાઉ જાણીએ કે કયા કયા જિલ્લાઓ માટે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસમાં જિલ્લા અને તાલુકાની યાદી જાણીએ તો અમરેલી જિલ્લો છે, તેમજ તેના જિલ્લા તાલુકા આપેલા છે. બીજો ભાવનગર, ત્રીજો ગીર સોમનાથ, ચાર નંબર જુનાગઢ, પાંચ બોટાદ, છ પોરબંદર, સાત રાજકોટ, આઠ દેવભૂમિ દ્વારકા, નવ જામનગર, દસ સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ અને કચ્છ. આ તમામ જિલ્લામાં મળવાપાત્ર છે. અને જો ખેડૂત મિત્રો તમારે આ પીડીએફ જોઈતી હોય તો જે આપણા વોટ્સએપ ગ્રુપ પર શેર કરવામાં આવશે, તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપણા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમે ચોક્કસથી જોડાઈ જશો તેવી વિનંતી કરવામાં આવે છે. અને આ વિડીયોની અંદર આટલી જ માહિતી છે ને વધારે કોઈ નવી અપડેટ આવશે તો નવા વિડીયોમાં જણાવવામાં આવશે. ત્યાં સુધી તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો અને.